લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર પડઘમ છે તે ખૂબ જ જોરશોરથી થઈ રહ્યા છે. તમામ પાર્ટીઓ એડી ચોટીનું જોર લગાવી રહી છે, ત્યારે અમદાવાદમાં સાબરમતી નદી ઉપર પણ ચાલે છે રિવર ક્રૂઝ અને તે જ રિવર ક્રૂઝમાં આવતા જે મુલાકાતીઓ છે તેનો શું મૂડ છે, તેની શું આશા અપેક્ષાઓ છે તે જાણી. ચૂંટણી આવી રહી છે, કયા મુદ્દાઓને આધારે આપ વોટ કરશો?
ફર્સ્ટ ઓફ ઓલ તો જે ડેવલપમેન્ટ થઈ રહ્યો છે, that is very important, અને ઇન્ટરનેશનલી જે આપણી ઇમેજ ઇન્ડિયાની બની રહી છે, so that is more important rather than freebies ને એ બધું આપે, એનાથી આપણને જ નુકસાન છે. સો I believe કે જે દેશને આગળ લઈ જાય, that is important.
એક મહિલા પણ છે, તેમની સાથે વાત કરીશું. મહિલા તરીકે તમે શું ઈચ્છો છો આવનારા સમયમાં દેશમાં?
મહિલા તરીકે અત્યારે તો મોદી સાહેબના આવવાથી આપણે ઘણું સારું રહ્યું છે. અમદાવાદ અને ગુજરાત સિવાય બી બીજા જે સ્ટેટ્સ છે એમાં એ લોકો બહુ સુરક્ષિત થઈ રહ્યા છે, એટલે એના માટે, એમના વિકાસ માટે મોદી સાહેબે બહુ જ કર્યું છે.
ઇલેક્શન આવી રહ્યું છે, કયા મુદ્દાઓને આધારે તમે વોટ કરશો?
બેઝિકલી જે એમનું જે અત્યારે જે છે ગવર્મેન્ટના રૂલ છે, જે છે બીજા જે જીએસટીના જે રૂલ છે, બીજા જે અપકમિંગ જે એમના જે સારા રૂલ છે એ પ્રમાણે વાત કરીશું.
એક આંટી છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. આંટી, કયા મુદ્દાઓને આધારે, કારણ કે તમે ઘણા વર્ષો રહ્યા, અનેક શાસન પણ જોયા, કોંગ્રેસનું બી જોયું, ભાજપનું બી જોયું, શું કહેશો?
અત્યારે રોડ રસ્તા, ટ્રાફિકની સમસ્યા વધારે હલ છે કરી છે ને પુલ થઈ ગયા એ અમારા માટે ઘણું છે.
પહેલાં કેવી તકલીફો પડતી હતી?
પહેલાં રોડ બી હતા સારા, ખાડા ખબડાવાળા હતા. અત્યારે પુલ થઈ ગયા એટલે ટ્રાફિકની સમસ્યા બી હલ થઈ ગઈ ને એમ.
અન્ય એક વડીલ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. ઇલેક્શન આવી રહ્યું છે, શું કહેશો, કયા મુદ્દાઓને આધારે તમે વોટ કરશો?
Development, development, development.
Upcoming શું જોઈએ છે તમને સરકાર પાસેથી, કારણ કે એ બી ખૂબ જરૂરી છે, આવનારા વર્ષોમાં શું મેળવવાનું છે?
છેલ્લા 10 વર્ષમાં જે ડેવલપમેન્ટ થયું અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર થયું એનાથી ડબલ બીજું ઇન્ફ્રાસ્ટ્રક્ચર થાય એવી અપેક્ષા.
આંટી, શું કહેશો, આપની શું ઈચ્છા છે? અપકમિંગ ઇલેક્શન્સ આવી રહ્યું છે, કયા મુદ્દાઓ ઉપર તમે વોટ કરશો?
મને એજ્યુકેશનમાં વધારે ઇમ્પ્રુવમેન્ટ થાય એ ઈચ્છા છે. એજ્યુકેશન બધાને સારું મળે. અત્યારે પણ એજ્યુકેશન મળે છે, પણ હજી જોઈએ એવું પ્રોપર નથી હોતું, એટલે એમાં થોડું ઇમ્પ્રુવમેન્ટ થાય એવું ઈચ્છું છું.
મેં કહ્યું ને કે અમદાવાદનું રિવર ક્રૂઝ દેશ વિદેશમાં પ્રખ્યાત છે, ત્યારે આપણી સાથે ફોરેનથી પણ આવેલા વ્યક્તિ છે, એમની સાથે જ વાત કરીશું. Where are you from?
I'm from New Zealand.
અચ્છા, New Zealand, and you are eating khichdi and all?
Looks like it, yeah.
Pure Gujarati food.
Well, this is, I've only been in the country for a couple of days, so I'm just figuring it out, I guess. Yeah, it tastes pretty good.
क्या डेवलपमेंट अभी पिछले सालों में आपने देखा, what you expect from next?
I mean, I am very happy क्योंकि मैं दिल्ली से हूँ, तो I have seen कि कैसे पार्लियामेंट हाउस और जहाँ पे जो सुविधाएं जो लोगों के लिए हो रही हैं, जो एक डेवलपमेंट है इन टर्म्स ऑफ इंफ्रास्ट्रक्चर और कैसे इंडिया को फोर फ्रंट पे लाया जा रहा है, तो उसको देखते हुए मैं अपना वोट डालना चाहूँगी, क्योंकि मैं इंटरनेशनल एजुकेशन में हूँ और जब हम इंडिया का नाम लेते हैं, हम चाहते हैं कि हम इंडिया को प्राउडली आगे प्रेजेंट करें because India is the best. So कोई भी जो भी पार्टी जो इंडिया को आगे एक यूनिवर्सल प्लेटफॉर्म दे सके, तो मेरा वही मुद्दा होगा वोट करने के लिए।
आप इंटरनेशनल एजुकेशन में है, मैं ये पूछूंगी, 10 सालों की बात कर रही हूँ, तो पर्टिकुलरली इन 10 सालों में फॉरेन में आपने इंडिया के लिए क्या चेंज देखा, लेकिन लोगों को इंडिया के बारे में सोचने का बिहेवियर, उसको लेके क्या कहेंगे?
I think जितने भी इंटरनेशनल गेस्ट अब इंडिया में आते हैं, वो they are in love with India because जो हमारी हॉस्पिटैलिटी है, जो हमारा इंफ्रास्ट्रक्चर है and the kind of job opportunities we have यहाँ पे लोगों के लिए, it's quite inspiring. And वो चेंज हुआ है, क्योंकि एक टाइम पे लोग, मेरे को बहुत साल पहले एक फॉरेनर ने न्यूजीलैंड में पूछा था कि एक लड़की कैसे इंटरनेशनल एजुकेशन में काम कर सकती है and how can you speak such good English? तो वो अब चेंज हो गया है, वो बहुत ज़माना पीछे चला गया है कि हम इंग्लिश बोल सकते हैं या नहीं, but we can rule the world and India जहाँ भी जाता है वहाँ पे छा जाता है।
ઇલેક્શન આવી રહ્યું છે સર, કયા મુદ્દાઓને આધાર ઉપર તમે વોટ કરશો, કારણ કે ખૂબ જ જરૂરી છે આ તમામ મુદ્દાઓ?
ઇલેક્શનમાં અમે એના મુદ્દા ઠીક છે, પણ બધાને સારી રીતે વોટિંગ કરવું જ જોઈએ અને જે રીતે દેશનો અને બધી રીતે વિકાસ થઈ રહ્યો છે એ રીતે મતદાન જાગૃતિ એક થવી જોઈએ અને બધાને વોટિંગ ફરજિયાત કરવું જ જોઈએ.
ઇલેક્શનને લઈને અમદાવાદીઓની સાથે સાથે જ વિદેશીઓ અને તેની સાથે જ દિલ્હીમાં રહેતા અને ફોરેન મિનિસ્ટ્રી સાથે કામ કરતા લોકોના પણ મંતવ્યો અમે જાણ્યા. તેમનું કહેવું છે કે દેશ અને વિદેશમાં છેલ્લા ઘણા સમયથી ભારત છે તે તેનો ઝંડો ગાડી રહ્યો છે અને તમામ લોકોની વચ્ચે દુનિયામાં પણ ભારતનું નામ જ છવાયેલું જોવા મળી રહ્યું છે. કેમેરામેન વિજયસિંહ દોડ સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.